ઇન્સ્ટાગ્રામ પર રીલ વાયરલ કરવી મોંઘી પડી છે. રીલ બનાવી અને વાયરલ કરી તો ખુલી ગઈ આરોપીની કરમકુંડળી. વનરાજનાથ ઉર્ફે બન્નાનાથે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ચેન સ્નેચિંગને અંજામ આપ્યો હતો. ચેન સ્નેચિંગની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેની તપાસ કરતા પોલીસે આરોપીના ફોટા મેળવ્યા. તે સમયે જ ઇન્સ્ટાગ્રામ પરની કેટલીક રીલ્સ પોતાની પોલીસે ફરિયાદીને દેખાડી હતી. રીલ્સના આધારે ફરિયાદીએ આરોપી વનરાજનાથને ઓળખી દેખાડ્યો. આરોપી વનરાજનાથ મૂળ દહેગામના ગણેશપુર મદારીનગરનો છે અને રિક્ષામાં કપડાં વેચવાનું કરતો હતો કામ. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી વનરાજનાથ દહેગામ પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરના આરોપમાં અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે, જ્યાંથી પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે જેલમાંથી કબજો લઈ બે દિવસના રિમાન્ડ મેળવ્યા. વનરાજનાથ વિરુદ્ધ ગાંધીનગર, ભરૂચ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા સહિત જિલ્લાઓમાં ચોરી, છેતરપિંડી, હુમલા અને દહેજની કલમો હેઠળ અનેક ગુનાઓ દાખલ છે.
સુરત પોલીસની સોશિયલ મીડિયામાં નજર છે. તમામ રીલ ઉપર બારીકાઈથી નજર રાખવામાં આવે છે અને તેના પરથી પણ ગુના ઉકેલાઈ રહ્યા છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. રાંદેર પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ એ જ આરોપી છે જે ચેન સ્નેચિંગના ગુનાને અંજામ આપી ચૂક્યો છે. સોશિયલ મીડિયાના આધારે આરોપીની ઓળખ થઈ છે, ત્યારે દહેગામમાં થયેલા ડબલ મર્ડર કેસમાં ઝડપાયેલા આરોપીની સોશિયલ મીડિયામાં રીલ જોઈને જે આરોપીને છે ફરિયાદી ઓળખી બતાવ્યો હતો. રાંદેર પોલીસ મથકમાં ચેન સ્નેચિંગનો ગુનો નોંધાયો હતો, ત્યારે જે બાબતને લઈને ગુનામાં આરોપી વનરાજનાથ ઉર્ફે બનાનાથ ઉર્ફે વણિયો કંચનનાથ મદારી પોલીસની ધરપકડ કરી છે. આ ખેલાડી એ મદારી છે અને મદારીએ અનેક ખેલ ખેલ્યા છે. અગાઉ જે હત્યાનો ગુનો નોંધાયો છે ત્યારબાદ તે ચેન સ્નેચિંગના ગુના પણ આચરતો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં પોલીસ ચોપડે નોંધાયેલો ચેન સ્નેચિંગના ગુનામાં આ આરોપી છે ફરાર હતો. ત્યારે ગુનાની અંદર જે રીતે તેની રીલ્સ છે વાયરલ થઈ હતી, ત્યારે જે ફરિયાદી છે જેની ચેન સ્નેચિંગ થઈ હતી એ ફરિયાદીએ આ આરોપીને શોધી બતાવ્યો હતો, એની ઓળખ કરી બતાવી હતી. જોકે ગાંધીનગર દહેગામમાં ડબલ મર્ડરની ઘટનામાં આરોપીની ધરપકડ થઈ હતી, જે બાદ આરોપી અમદાવાદ સાબરમતી જેલમાં હતો, જ્યાંથી પોલીસે આરોપીનો કબજો મેળવીને વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે આરોપીના બે દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે અને જે સમયે બનેલી જે ચેન સ્નેચિંગની ઘટના હતી એના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે તે બાબતને લઈને પોલીસ અત્યારે હાલ તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જે પ્રમાણે મદારી અટક છે એ જ પ્રમાણે મદારીનો ખેલ છે આરોપી કરતો હતો. ચેન સ્નેચિંગ કરીને ગુનાને અંજામ આપીને વોન્ટેડ હતો, ત્યારે આ જે રીલ્સ છે એના પરથી આરોપીની ઓળખ થઈ છે અને હવે મદારી જેલના પાંજરે પુરાયો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક નાગા બાવાનો વેશ ધારણ કરી અને ચેન સ્નેચિંગ કરતા ઈસમનું પકડેલ છે. એની અંદર અગાઉ બે હજાર ચોવીસના નવમા મહિનામાં એક ફોર વ્હીલ ઉપર આ લોકો જતા હતા, ત્યારે એક ફરિયાદીને આ લોકોએ રસ્તો પૂછતા હતા. રસ્તો પૂછતી વખતે એને આ લોકો બાજુમાં જે આરોપી છે નાગા બાવા જેવો દેખાતો હોય એને થોડુંક સાયકોલોજી છે એને થોડુંક આ કરેલ. ત્યારબાદ આ આરોપીને પેલા ફરિયાદીનું ચેન સ્નેચિંગ કરીને નાસી ગયેલ, તે પ્રમાણેનો ગુનો જે તે વખતે રાંદેર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. દહેગામ પોલીસ સ્ટેશનના ખૂનના ગુનામાં હાલમાં સાબરમતી જેલમાં છે, જેથી કરીને આરોપીને ટ્રાન્સફર વોરંટ આધારે અહીંયા લઈ આવે છે અને એની પૂછપરછ કરતા એને ગુનાની કબૂલાત કરેલ છે. અગાઉ પણ આ આરોપી બીજા જૂના જૂના ગુનામાં ત્રેવીસ જેવા ગુનાઓમાં પકડાયેલ છે, જેથી કરીને રીઢો ગુનેગાર છે. એના પોલીસે નામદાર કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.